નમસ્કાર, છોટાઉદેપુર જિલ્લામાંથી મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સિહોદ ચોકડી પરનો ભારજ બ્રિજના પિયર નંબર ચાર ઉપર સેટલમેન્ટ આવતા તમામ પ્રકારના વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. છોટાઉદેપુર ઉપરવાસમાંથી આવતી પાણીની ભારે આવકના કારણે અતિભારે વરસાદના પરિણામે ભારજ બ્રિજના પિયર નંબર ચાર ઉપર સેટલમેન્ટ આવ્યો છે, જેથી સિહોદ ચોકડી પરનો ભારજ બ્રિજ તમામ પ્રકારના વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. તેમજ લોકોની અવરજવર માટે પણ બંધ કરવામાં આવ્યું હોવાનું સામે આવી રહ્યું છે. મનોમંથન સાથે મોહમ્મદ જિયાઉલ મકરાણી, છોટાઉદેપુર.